મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શ્રાદ્ધ પક્ષ વિશે, શ્રાદ્ધ પક્ષનો શું મહિમા છે, આ દિવસોમાં શું કરવું, શું ન કરવું, પિતૃપક્ષમાં એવા કયા મહા ઉપાય કરવા જોઈએ કે જેથી પિતૃદોષમાંથી નિવારણ પ્રાપ્ત કરી શકાય અથવા તો પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય, તે સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ઓમ પિતૃદેવતાભ્યો નમઃ. મિત્રો, પિતૃપક્ષ એટલે કે આપણા પૂર્વજોના તર્પણ કરવાના દિવસો. ખાસ કરીને વર્ષમાં જે એક માસ આવે છે તે છે ભાદ્ર માસ. આ ભાદરવા માસમાં જે વદ પક્ષની તિથિઓ આવે છે તેમાં પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધીના જે 16 દિવસો આવે છે તે આપણા પિતૃઓ માટે કર્જ ઋણ ઉતારવા માટેના ખાસ દિવસો છે. આપણા ઋષિમુનિઓએ આ દિવસોને પિતૃ શ્રાદ્ધ નામ આપ્યું છે, પિતૃપક્ષ પણ નામ આપ્યું છે. જે આપણા સ્વજનો મૃત્યુ પામ્યા છે તેની પાછળ શ્રાદ્ધ એટલે કે શ્રદ્ધાથી જે કર્મ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર પિતૃપક્ષ એટલે કે પિતૃઓને પિંડદાન કરીને સમર્પિત કરાય છે કે જેથી તેમની તૃપ્તિ થાય, તેમને મુક્તિ પ્રાપ્ત થાય, એ પુણ્ય આપણને પ્રાપ્ત થાય. આ દરમિયાન શુભ કાર્ય જેવા કે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ, ઘર બાંધવું, ઘરનું નિર્માણ કે કોઈ પણ કાર્યનું નિર્માણ કરવું, ખરીદી કરવી તે નિષેધ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં આ 15 દિવસો દરમિયાન પિતૃપૂજન, તર્પણ, પિંડદાન કરવામાં આવે છે. પિતૃઓની આત્માને શાંતિ માટે, પિતૃદેવતાને પ્રસન્ન કરવા માટે અને પિતૃદેવતાના આશીર્વાદ કરવા માટેના આ દિવસો છે. જે કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેનું નિવારણ કરવા માટે પણ આ દિવસો કે જેમાં પિતૃશ્રાદ્ધ આપણે કરીએ છીએ ત્યારે મહા ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ, તેથી ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. પિતૃદોષથી પીડિત વ્યક્તિઓ જો આ દિવસો દરમિયાન પિતૃદોષનું નિવારણ કરે તો તેને તેમાંથી મુક્તિ અવશ્ય મળે છે. કોઈ પણ સંકટ આવતું હોય અથવા તો કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નો આવ્યા કરતા હોય, વંશ વૃદ્ધિ ન થતી હોય તો સમજવું કે પિતૃદેવ નારાજ છે. ઘરમાં અશાંતિ રહે તો તુમે થતું હોય તો પણ સમજવું કે પિતૃદેવતા નારાજ છે. જ્યારે સર્વપિતૃ અમાવસ્યા આવે છે ત્યારે પણ પિતૃદેવ માટે ખાસ દિવસ કહેવાનો છે.
એટલે કે જો આપણે આ 15 દિવસ સુધી શ્રાદ્ધ ન કરી શકીએ, આપણને ખ્યાલ ન હોય કે આપણા જે પૂર્વજો છે તે કઈ તિથિએ સ્વર્ગી સિધાવ્યા, તો સર્વપિતૃ અમાવસ્યા ઉત્તમમાં ઉત્તમ દિવસ છે. આ દિવસે તાંબાના લોટામાં જળ ભરીને તેમાં સફેદ તલ, સફેદ ચંદન, સફેદ પુષ્પ નાખીને પીપળાને જળ અર્પણ કરવું જોઈએ અને શુદ્ધ દેશી ઘીનો દીપક કરવો જોઈએ. ઓમ સર્વપિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે. આમ કરવાથી પણ પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આમ તો આ શ્રાદ્ધ પક્ષમાં જે 16 દિવસ કહેવાના છે તે 16 દિવસ દરમિયાન પીપળાના વૃક્ષના થડમાં જળ અવશ્ય અર્પિત કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ, લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ, પિતૃના નામ ઉપર ગરીબોની સેવા કરવી જોઈએ, દાન આપવું જોઈએ. આ બધું પિતૃઓના નામ ઉપર પિતૃ નિમિત્તે થાય છે. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે લૌકિક કાર્ય કોઈ કરવાનું હોતું નથી, પરંતુ હરિનું નામ જપ કીર્તન કરી શકાય છે. જેમ કે ભાગવત સપ્તાહ બેસાડવી હોય તો તે બેસાડી શકાય. 7 દિવસની પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે જો ઘરમાં કોઈ મૃત પરિવારજનનો ફોટો રાખેલ હોય તે ઉત્તર દિશામાં જ રાખવો જોઈએ અને ત્યાં ચંદનનું તિલક અવશ્ય કરવું જોઈએ, જેથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઉત્તર દિશા એટલે કે પિતૃની દિશા કહેવાય છે અને મંગળની પણ દિશા કહેવાય છે. કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો તેનું મસ્તક દક્ષિણ તરફ હોય છે અને પગ ઉત્તર તરફ રાખવામાં આવે છે. માટે ઉત્તર દિશા એ પિતૃઓને પ્રિય દિશા છે. એટલા માટે ઉત્તર દિશા તરફ મુખ કરીને જ પિતૃ શ્રાદ્ધ અર્પણ કરાય છે. પિતૃદેવતાને જળ અર્પણ કરાય છે. ખાસ કરીને આ દિવસો દરમિયાન બ્રાહ્મણ દેવને ભોજન પણ પિતૃદેવના નામ પર કરાવવું જોઈએ. દાન દક્ષિણા કરવી જોઈએ. આમ કરવાથી પણ પિતૃદેવતા તૃપ્ત થાય છે. કારણ કે પિતૃદેવતા તૃપ્ત થાય તેના અમુક સંકેતો પણ છે. આપણા શાસ્ત્રો અનુસાર ચંદ્રમાની ઉપર એક અન્ય લોક છે, જેને પિતૃલોક કહેવાય છે. પુરાણ અનુસાર પિતૃઓ બે ભાગમાં વહેંચાયેલા છે, એક દિવ્ય પિતૃ અને બીજા મનુષ્ય પિતૃ. દિવ્ય પિતૃ અને મનુષ્ય પિતૃ એ જીવોના કર્મના આધાર ઉપર ન્યાય કરે છે. આર્યમા કે જે પિતૃના પ્રધાન છે, જે ન્યાયાધીશ યમરાજ પણ કહેવાય છે. પુરાણોમાં બતાવવામાં આવ્યું છે કે પિતૃદેવતા ગંધ અને રસ તત્વથી તૃપ્ત થાય છે. જ્યારે આપણે શ્રાદ્ધ નાખીએ છીએ, ખીર પૂરી તથા કોઈ પણ મિષ્ટાન હોય શ્રાદ્ધ કરીએ તેની સુગંધ પણ આપણા પિતૃ લે છે. માટે પિતૃદેવતા છે તે સુગંધ દ્વારા તૃપ્ત થાય છે અને પોતાના કુટુંબજનોને આશીર્વાદ આપે છે. પિતૃદેવતાને સુગંધથી શાંતિ મળે છે, કારણ કે હવાના રૂપમાં તેઓ વાસ કરે છે. ગાયનો ઉપલો કે ગાયનું છાણ કે જે સુકાયેલું હોય છે તેમાં ઘી, ગોળ અને અન્ન અર્પિત કરીને તે ગંધ જે ઉત્પન્ન થાય છે તેનાથી પણ પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આમ આ ગંધ દ્વારા પણ આપણે આપણા ઘરમાં પોઝિટિવ શક્તિનો સંચાર કરી શકીએ છીએ. આ ગાય માતાના છાણ ઉપર જે ભોજન રાખવામાં આવે છે તેની સુગંધ જે છે તે પિતૃ લે છે, ગ્રહણ કરે છે. પિતૃઓને જળ આપવાની વિધિ પણ અલગ કહેવાની છે. ખાસ કરીને કુશ નામનું ઘાસ છે તે લઈને પિતૃનું તર્પણ કરવું જોઈએ. એમનું ધ્યાન કરીને મંત્રનો જાપ કરી શકાય છે. હું મારા પિતૃદેવતાને જળની અંજલિ અર્પણ કરું છું, આમ કહીને જે જમણા હાથનો અંગૂઠો છે તેની મદદથી ધીરે ધીરે પૃથ્વી પર 5, 7 અથવા તો 11 વખત જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી પિતૃદેવતા તૃપ્ત થાય છે. પિતૃપક્ષ દરમિયાન દાન કરવાથી પણ પિતૃદેવતા સંતુષ્ટ થાય છે. આપણે જે આપણી કમાઈ કરીએ છીએ તેમાંથી અમુક ભાગ જેમ આપણે દેવતાઓ માટે કાઢીએ છીએ 5% કે 10%, જેને આપણે દશાંશ કહીએ છીએ આપણા કુળદેવીના નામનું, એવી જ રીતે આપણે આપણા પૂર્વજો માટે પણ આપણી કમાઈમાંથી અમુક હિસ્સો જરૂર કાઢવો જોઈએ કે જે આપણા પિતૃના દિવસો આવે છે તેમાં તે હિસ્સો આપણે ઉપયોગ કરવો જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ. આમ તો દરેક અમાવસ્યાના દિવસે પિતૃદેવતા માટે દાન પુણ્ય કરાય છે, તેમાં પણ ખર્ચ કરી શકાય છે. પરંતુ આપણે આ શ્રાદ્ધના દિવસો દરમિયાન પણ પિતૃ નિમિત્તે કોઈ પણ વસ્તુ રાખેલી હોય, ધન રાખેલું હોય તેનો ઉપયોગ અવશ્ય કરી લેવો જોઈએ. શ્રાદ્ધ બાદ પિતૃઓને કાળા તલ, નમક, ઘઉં, ચોખા, ગાયનું દાન, સોનાનું દાન, વસ્ત્રનું દાન, ચાંદીનું દાન ઉત્તમ ફળ આપનાર છે. જેમ કે અત્યારે આપણે નિર્જીવ વસ્તુ દાનમાં આપી શકીએ છીએ, પરંતુ ગાયનું દાન આપવું એ યોગ્ય કહેવાતું નથી. ગાયોનું દાન મૂર્તિ સ્વરૂપે જ આપવું જોઈએ. જો ગાય માતાને કોઈ સાચવી ના શકે અને દુઃખ થાય તો તે આશીર્વાદના બદલે શ્રાપ બની જાય છે. એટલા માટે સજીવ વસ્તુઓ દાનમાં આપતા પહેલાં હજાર વાર વિચારી લેવું જોઈએ.
પરંતુ નિર્જીવ વસ્તુ જે છે તે અવશ્ય દાન આપી શકાય છે. સંતાન સંબંધી કોઈ સમસ્યા હોય, વિવાહમાં બાધા આવતી હોય, આકસ્મિક દુર્ઘટના કે નોકરી વ્યવસાયમાં બાધા આવતી હોય, સ્વાસ્થ્ય ખરાબ રહેતું હોય, તો આ બધા પિતૃદોષના લક્ષણો છે. પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પૂર્વજોના નિધનની જે તિથિ છે તે દિવસે ખાસ તર્પણ કરવું જોઈએ. જેમ કે કોઈનું એકમની તિથિએ મૃત્યુ થયું હોય કે બીજની તિથિએ મૃત્યુ થયું હોય, પૂર્ણિમા, અમાવસ્યા, ચૌદસ, જે કોઈ તિથિ આપણને યાદ હોય તે તિથિએ તેમનો શ્રાદ્ધ કરવો જોઈએ. બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરવું જોઈએ. પશુ પક્ષીને દાણા અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પણ સર્વપિતૃનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવું જોઈએ. શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. કારણ કે ઘણી વખત એવું બને છે કે આપણને કોઈ પિતૃના નામ ન આવડતા હોય અથવા તો સ્વજનોના નામ ન આવડતા હોય, ત્યારે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે આ પિતૃપક્ષમાં 5 જીવોને જરૂર ભોજન કરાવવું જોઈએ કે જેથી પિતૃ તૃપ્ત થાય. તે 5 જીવ ક્યાં છે? મિત્રો, આ પિતૃપક્ષ દરમિયાન પિતૃદેવતા પોતાના કુટુંબીજનો પાસે અમુક આશા લઈને આવે છે કે અમારા વંશજ અમને જરૂર ભોજન કરાવશે, અમને તૃપ્ત કરાવશે. એ આશાએ એ આ ધરતીલોક પર નજીક આવે છે અને અદ્રશ્ય રૂપમાં આપણી આસપાસ જ રહે છે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા તેઓ પોતાના સ્વજનો પાસેથી જે શ્રાદ્ધ મળે છે તેનું ગ્રહણ કરે છે. કોઈ પણ જીવજંતુનું સ્વરૂપ પણ લઈ શકે છે. પિતૃપક્ષમાં દર વર્ષે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી જે 15-16 દિવસ છે તે દરમિયાન પિતૃઓને પિંડદાન ખાસ કરવું જોઈએ. પિંડદાનમાં દાન દક્ષિણા કરવામાં આવે છે. પૂર્વજોની આત્માને શાંતિ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે અને પિતૃઓ જે ધરતી ઉપર આવ્યા હોય તેઓ આશીર્વાદ પણ આપે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃ પ્રસન્ન થાય એના માટે ખાસ કરીને ગાય, કૂતરા તથા કીડી, કાગડા અને દેવતાઓના નામ પર કાંઈક ને કાંઈક ભાગ કાઢવામાં આવે છે, અંશ કાઢવામાં આવે છે. આપણે ભોજન બનાવીએ એ વખતે પણ જ્યારે આપણે રાંધીએ છીએ ત્યારે પણ આ 5 જીવ છે તેના માટે ભોજન કાઢવામાં આવે છે, તેમને ભોજન દેવામાં આવે છે તો પિતૃદેવતા તૃપ્ત થાય છે. શ્રાદ્ધ કર્મમાં ભોજન પહેલાં 5 જગ્યાએ અલગ અલગ ભોજનના અંશો જરૂર કાઢવા જોઈએ.
ભોજનનો અંશ કેળના પત્ર ઉપર ગાય, કૂતરો, કીડી અને દેવતાઓ માટે કાઢવો જોઈએ. કાગડાઓ માટે ભૂમિ પર રાખવામાં આવે છે અને પિતૃઓને પ્રાર્થના કરવામાં આવે છે, જેમના માધ્યમથી પિતૃ ભોજન કરે છે અને તેમના કુટુંબીજનોને આશીર્વાદ આપે છે, જેથી કુટુંબમાં વંશવૃદ્ધિ થાય અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે. અને આ પાંચેય જીવોને ભોજન કરાવવાથી પંચબલી કહેવાય છે. પંચબલીની સાથે શ્રાદ્ધ કર્મ પૂર્ણ માનવામાં આવે છે. માટે જ્યારે આપણે પિતૃ શ્રાદ્ધ કરીએ છીએ ત્યારે આ પંચબલીની અવશ્ય પૂજા કરવી જોઈએ. આ પાંચ જીવોમાં પાંચ ભાગ અવશ્ય કાઢવા. કૂતરો એ જલ તત્વ છે, કીડી એ અગ્નિ તત્વ છે, કાગડો એ વાયુ તત્વ છે, ગાય એ પૃથ્વી તત્વ છે અને દેવતાઓ આકાશ તત્વ. આમ પાંચ તત્વની સેવા થઈ જાય છે. માટે આ પાંચેય જીવની સેવા અવશ્ય કરવી જોઈએ. બોલો પિતૃદેવતાની જય. પિતૃપક્ષમાં ધર્મસ્થાને જઈને આહાર દેવાથી પંચતત્વ પ્રતિ આભાર પ્રગટ થાય છે, ઋણ કરજો ઉતરે છે. માન્યતા અનુસાર પિતૃપક્ષમાં જે જીવો ભોજન કરે છે, આપણે જેને ભોજન આપીએ છીએ, અર્પણ કરીએ છીએ, આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ પણ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ કે પિતૃપક્ષમાં શું કરવું ને શું ના કરવું જોઈએ. આ પિતૃપક્ષ આપણા પિતૃઓને સમર્પિત છે. આ દરમિયાન આપણા રસોડામાં માંસ, મટન, લસણ, ડુંગળી કે મસૂરની દાળ ભૂલથી પણ રાંધવી ન જોઈએ. કોઈ પણ વ્યસન ના કરવું જોઈએ. સંયમિત જીવન રાખવું જોઈએ તથા પિતૃદેવ નારાજ થાય કે દોષ ઉત્પન્ન થાય એવા કોઈ પણ કાર્ય ન કરવા જોઈએ. આ દરમિયાન પિતૃપૂજા થાય છે, પિતૃને તર્પણ, શ્રાદ્ધ થાય છે. માટે આ દિવસો દરમિયાન પતિ પત્નીએ પણ સંયમ રાખવો જોઈએ. શરીર ઉપર સાબુ કે તેલનો ઉપયોગ ન કરવો જોઈએ. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્ર ધારણ કરવા, ભૂમિ પવન સહિત કોઈ પણ માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવે છે. કહેવાય છે કે સપનામાં વારંવાર પૂર્વજ દેખાતું હોય તે સારું ન કહેવાય. પૂર્વજોની આત્માને શાંતિ માટે આ પિતૃ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈને કોઈ બ્રાહ્મણ દેવતા દ્વારા એવી વિધિ કરાવવી જોઈએ કે જેથી આપણા પિતૃને મુક્તિ પ્રાપ્ત થાય. ગરુડ પુરાણનો પાઠ સાંભળી શકાય છે, વાંચી શકાય છે. શ્રીમદ ભાગવત પુરાણની ધુંધકારીની કથા સાંભળી શકાય છે, વાંચી શકાય છે. ભગવાન શ્રી નારાયણની સેવા પૂજા કરીને પણ પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. એકાદશીનું વ્રત, પૂર્ણિમાનું વ્રત, અમાવસ્યાના દિવસે શિવપૂજન તથા વ્રત કરવાથી પણ પિતૃદેવતાની પ્રાપ્તિ થાય છે. પિતૃદેવતાને મુક્તિ મળે એ માટે આ દિવસો દરમિયાન ઉપાયો અવશ્ય કરવા જોઈએ. સારા પંડિતો બ્રાહ્મણોને પૂછીને સારી વિધિ કરવી જોઈએ.
આમ કરીને શુભ ક્ષેત્રમાં જઈને કે જ્યાં તીર્થસ્થાનોમાં આ વિધિ થાય છે, મહાદેવના જે જ્યોતિર્લિંગ છે ત્યાં જઈને અથવા તો ચાણંદ અથવા તો ગંગા કિનારે, હરિદ્વાર, કાશી આદિ જગ્યાએ જઈને પણ પિતૃદેવતાને શાંતિ માટે પ્રાર્થના કરી શકાય છે. ત્રિવેણી સંગમ જ્યાં હોય ત્યાં પણ જઈને સ્નાન આદિ કરીને પિતૃદેવતાનું તર્પણ કરવામાં આવે તો પિતૃદેવતાને મુક્તિ મળે છે. આમ પિતૃદેવતાને પ્રસન્ન કરવા માટે વર્ષમાં જે આ 16 દિવસ આવે છે તે પિતૃદેવતાને અર્પિત છે. માટે આ દિવસો દરમિયાન આપણે શુભ કાર્ય કરીને પિતૃદેવતાને પ્રસન્ન કરીએ. પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય તો આપણા જે કર્મ ઋણ છે તેમાંથી પણ મુક્તિ મળે છે અને આપણા ઘરમાં સુખાકારી રહે છે, વંશમાં વૃદ્ધિ થાય. પાર્થ પક્ષમાં પિંડદાન અવશ્ય કરાય છે, શ્રાદ્ધ કરાય છે. એમાંય ખાસ કરીને પુત્રએ શ્રાદ્ધ કરવાનો એ નિયમ આપણા શાસ્ત્રમાં કહેવાયેલો છે. જો પુત્ર ના હોય તો શું કરવું? પુત્ર કે જે પુ નામના નરકમાંથી પિતૃઓને બહાર કાઢે છે, મુક્તિ દે છે. પુત્ર ન હોય તો પુત્રી પણ શ્રાદ્ધ પિંડદાન કરી શકે છે અને પુત્ર અને પુત્રી ના હોય તો કુટુંબીજનો પણ શ્રાદ્ધ પિંડદાન કરી શકે છે. કુટુંબીજનો પણ ના હોય, ઘણાય અનાથ હોય, એવું હોય તો પણ મિત્ર પણ શ્રાદ્ધ તર્પણ કરી શકે છે. અને એ પણ ના હોય તો જીવતે જીવતા પણ મનુષ્ય સારા બ્રાહ્મણ પાસે સારા તીર્થમાં જઈને શ્રાદ્ધ અર્પણ પોતાના નામ માટે યોગ્ય રીતે કરી શકે છે. આવું વિધિ વિધાન કહેવામાં આવ્યું છે. અને જો આમ પણ ન થાય તો છેલ્લે મૃત્યુ સમયે જેણે આખી જિંદગી ભગવાનની સેવા કરી છે કે કથા સાંભળી છે, તેઓ મૃત્યુ સમયે ઈશ્વરનું નામ સ્મરણ કરે. જેમ અજામેલનો ઉપાય ખ્યાલ આપણે સાંભળ્યું છે કે આખી જિંદગી જેણે પાપ કર્યા છે છતાં પણ છેલ્લે તેને નારાયણનું નામ સ્મરણ કર્યું, તેનાથી તેને મુક્તિ પ્રાપ્ત થઈ. એ રીતે મૃત્યુ સમયે જો યાદ આવે, સૌભાગ્ય હોય તો ઈશ્વરનું નામ સ્મરણ થાય તો પણ મુક્તિ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને પિતૃપક્ષની આ નાની એવી માહિતી જરૂર પસંદ આવી હશે. આ પિતૃપક્ષ એટલે મહાદેવની પૂજા આરાધનાના દિવસો. ભગવાન મહાદેવ ભૂતનાથ છે, ભૂતોના નાથ છે કે જે ચાલ્યું ગયું છે. માટે મહાદેવની પૂજા આરાધના કરીને ભગવાન મહાદેવનું મૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. આ ઉપરાંત સર્વે પિતૃઓના પણ પિતૃ કોઈ હોય તો સાક્ષાત ભગવાન નારાયણ દેવ છે. પિતૃપક્ષમાં સૂર્યનારાયણ દેવને નિત્ય જળ અર્પિત કરવું જોઈએ અને આપણા પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવ સામે જોઈને આશીર્વાદ માગવા જોઈએ.
કે હે પ્રભુ, અમારા પિતૃદેવતા અમારી નાની એવી સેવાથી તૃપ્ત થાય અને અમારા ઘરમાં સુખાકારી રહે, અમારું જીવન ધન્ય થાય, અંતે મુક્તિના અધિકારી બનીએ એવા આશીર્વાદ આપો. ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે પંચદેવોના એક દેવ છે, તેમને આપણે કોટી કોટી નમન કરીએ. સૂર્યનારાયણ દેવ એ આપણા સૌના પિતા પણ છે, માટે સૂર્ય પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણની સામે જોઈને ગાયત્રી મંત્ર જપવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.